તો જામનગરમાં JCC બાદ વધુ એક હોસ્પિટલનું કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં PMJAY યોજનામાંથી લાખો રૂપિયા ખાટવાનો કારસો સામે આવ્યો છે. ઓસવાળ આયુષ હોસ્પિટલમાં કાર્ડિયાક કૌભાંડથી ખળભળાટ મચ્યો છે, જેમાં હોસ્પિટલમાં પાંત્રીસ જેટલા દર્દીના જરૂર વગર ઓપરેશન કરી દેવામાં આવ્યા. સ્ટેન્ડ બેસાડી PMJAY યોજનામાંથી બેતાળીસ લાખ મંજૂર કરાવ્યા હતા. કૌભાંડ સામે આવતા આરોગ્ય કમિશનરના આકરા પગલા. વધુ માહિતી માટે સંવાદદાતા નથુ આહિર જોડાઈ ચુક્યા છે. નથુ, અમદાવાદ ત્યારબાદ જામનગરની JCC હોસ્પિટલને હવે વધુ એક હોસ્પિટલનું કારસ્તાન સામે આવ્યું છે, ઓશવાળ આયુષ હોસ્પિટલનું, અને તેમણે પણ કૌભાંડ આચર્યું છે આયુષ્માન કાર્ડમાં.
જી પ્રતિપાલ, હજુ તો JCC હોસ્પિટલમાંથી જે કાર્ડિયાક કૌભાંડ સામે આવ્યું હતું તેનો જે વિગતો જે છે તે હજીથી તપાસ હજુ તો ચાલી રહી છે. ત્યાં જ વધુ એક હોસ્પિટલ જે છે તે ચર્ચામાં આવી છે. આ વખતે જામનગરની ઓસવાળ આયુષ હોસ્પિટલ જે છે તે ચર્ચામાં આવી છે અને તેના જે તે હોસ્પિટલ દ્વારા જે કાર્ડિયાક ઓપરેશન કરવામાં આવ્યા હતા તેમાંથી પાંત્રીસ જેટલા દર્દીઓને જરૂરિયાત ન હોવા છતાં સારવાર કરી સ્ટેન્ડ બેસાડવામાં આવ્યા હતા અને PMJAY યોજનામાંથી બેતાલીસ લાખ રૂપિયા મંજૂર કરાવી લેવામાં આવ્યા છે. કૌભાંડ સામે આવતા આરોગ્ય કમિશનર દ્વારા કડક પગલાં લેવામાં આવ્યા છે. પ્રતિપાલ, હોસ્પિટલને એક કરોડ છવ્વીસ લાખ સત્યોતેર હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. તો સાથે સાથે હોસ્પિટલના જે કાર્ડિયોલોજી વિભાગના હેડ છે તેની સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે અને જે ડોક્ટર શ્રીપદ ભીવાસ્કર છે તેને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. હોસ્પિટલના કાર્ડિયોલોજી વિભાગના આજે કૌભાંડને પગલે જે હોસ્પિટલને PMJAY યોજનામાંથી પણ સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. એટલે કે વધુ એક જામનગરની જે હોસ્પિટલ છે તે PMJAY યોજનાનું જે આર્થિક કૌભાંડ છે તે કર્યું હોવાનું સામે આવ્યું છે. તો બીજી તરફ શહેર ચર્ચાઓ મુજબ હજુ પણ જે છે બે થી ત્રણ જેટલી હોસ્પિટલ છે તે શંકાના દાયરામાં છે અને તેની પણ આરોગ્ય વિભાગ દ્વારા જે છે તે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ જે શહેરની બીજી હોસ્પિટલ છે જે PMJAY યોજના હેઠળ આર્થિક કૌભાંડ કરી ચૂકી છે તે સ્પષ્ટ થયું છે. જી પ્રતિપાલ.
આભાર નથુ માહિતી બદલ.